કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. આપણે ઘણા ટાઈમ પછી પાછો આ વિડીયો બનાવી રહ્યા છીએ અને તમને ખબર પડી જ ગઈ છે થંબનેલ જોઈને કે હું શું ટોપિક ઉપર વાત કરવા માંગુ છું. આપણે જ્યારે પણ વિડીયો બનાવીએ છીએ કંઈક ને કંઈક માહિતી લઈને જ બનાવીએ છીએ, બાકી હું વિડીયો યુટ્યુબ પર બનાવતો નથી, બરાબર છે? તો વાત એ કરવાની છે, હું ડિટેલમાં એટલા માટે અહીં વાત કરવા માંગુ છું કે ઘણા વિદ્યાર્થીઓને એક કન્સેપ્ટ ક્લિયર થઈ જાય. હાલમાં જે અત્યારે જાહેરાત સવારમાં જ થઈ છે કે ભાઈ ત્રણ તારીખે ફોર્મ ભરાવાનું ચાલુ થવાનું છે, કેના? કોન્સ્ટેબલ અને એના નવી ભરતી આવી છે, બાર હજાર બાર હજાર ઉપર જગ્યાઓ આવી છે, બરાબર? એટલે હું તમને એ વાત કહેવા જઈ રહ્યો છું કે આજે ત્રણ તારીખ બારમા મહિનામાં ફોર્મ ભરાવાના છે અને છેલ્લા કંઈક ત્રેવીસ તારીખ સુધી બરાબર વીસ દિવસનો એ લોકો ટાઈમ દેવાના છે. તો બધા વિચાર કરીએ છે હું ખરેખર આ મુમકિન છે, હું સાચું છે ખોટું છે, બધા વિચારમાં પડી ગયા. પણ મિત્રો હવે તમારે હું એમ કહું છું કે હવે ઓમાં ન રહેતા, આ ઓફિશિયલ ન્યૂઝ છે, કોઈ ખોટા ન્યૂઝ નથી, ઓફિશિયલ ન્યૂઝ છે. ખરેખર ફોર્મ ભરવાનું ચાલુ થશે અને ભરતી લેવાય છે. પણ એક હું તમને એ વાત કરું કે તમે અત્યારે ભલે કોઈ પણ એવો ગમે ત્યાં રનિંગ ચાલુ કરી દીજો, બરાબર, હળવું હળવું વાંચવાનું ચાલુ કરી દીજો, બધું કરી દીજો. અને જે લોકોને ગ્રાઉન્ડના માર્કની વાત કરતા હતા ઘણા, પછી ઘણા ચાલી ટકાના નિયમની વાત કરતા હતા, ઘણા કાયદાની વાત કરતા હતા, બધી વાત રહીને આ બધી વસ્તુનું નિરાકરણ આપણને ત્રણ તારીખ મોરે એ લોકો આપણને ઓફિસ ન્યૂઝ જાહેર તો કરશે જ તે, અથવા ત્રણ તારીખે જાહેર કરશે કે આગળ આરઆરમાં શું શું ફેરફાર થશે એમ, બરાબર? એટલે બધા નિશ્ચિત રહેજો. અને જે આ લોકોની ઉંમર ઓછી પડે છે, બરાબર, સાડા સત્તર હજાર સાડા સત્તર વર્ષ થાય છે, બરાબર, એ લોકોને આ લોકો ચાન્સ આપશે જ તે, બરાબર, તમે ઉપાધિ ન કરતા, બધા લોકો ચાન્સ આપશે કે મેં ગઈ વખતે આપ્યો હતો એટલે આ વખતે સ્વાભાવિક આપશે તે. પણ મને એવું લાગી રહ્યું છે કે ભરતી આ લોકોને લઈ લેવાના મૂડમાં જ છે. એનું કારણ છે કે હાલ થોડુંક તમને ખબર છે કચકચ હાલત છે ગુજરાતમાં, એટલે અને ગાયકા હાઈકોર્ટનું પ્રેશર વધારે પૂરતું છે, એટલે આ લોકો લીસે ખરા ભરતી. એટલે બધાએ રહ્યા ને જાગૃત થઈ જજો, તૈયારીમાં લાગી જજો, ખોટા કોઈના કોર્સ ન લેતા, પેલા ડિટેલમાં સિલેબસ આવવા દેજો, ફરીવાર આ લોકો શું કરવાના છે, શું કઈ ચેન્જિંગ કરવાના છે, એ પછી કોર્સ ખરીદજો ગમે એનું. હાલ તમે યુટ્યુબમાં ગમે એનું ખાલી તમે વ્યવસ્થિત ભણો, જીસીઈઆરટી મજબૂત કરો, પાઠ્યપુસ્તક વાંચતો, ગણિત મજબૂત કરો, આવું બધું હળવું હળવું કરો જ્યાં સુધી બધી કમ્પ્લીટ માહિતી ન આવે ત્યાં સુધી. બાકી ભરતી આવી ગઈ, સમજાણું? રનિંગ હળવું ચાલુ કરી દો. ખોટું ઓલું કોઈની મારી વાતે તમારે ન મનાય કે ભાઈ ના ગ્રાઉન્ડ અત્યારે નહીં આવે, આવતા શિયાળામાં આવશે, નહીં લઈ લેતો. અત્યારે આપણા નાયબ મુખ્યમંત્રી છે એના મોઢામાંથી બોલ્યા છે, હું એના મોઢામાંથી શબ્દ બોલ્યા છે ભરતી લેવાની છે, હમણાં થોડાક ટાઈમમાં આપણે જાહેરાત કરવાની છે, એ લોકો કીધું હતું, આવી જાહેરાત તરત અત્યારે તરત એ લોકો ઓફિશિયલ જાહેરાત કરી. એટલે ખોટું આપણે ઓલું ગેમવાની રહેવાનું. કાલ સવારે ઉઠીને કદાચ ગ્રાઉન્ડ લઈ લે તો આપણે એમ કહેવાનું કે ભાઈ તમે ગ્રાઉન્ડ આવું ન લેતા, થોડું આગળ જવા દો, મને દોડાતું નથી, તમે આગળ જવા દો ગ્રાઉન્ડ. એ તરત કહેશે તમને હું કીધું તો કહું છું ભાઈ કે તમે ગ્રાઉન્ડ અમે લઈ લઈશું, આ કરી લઈશું. એટલે ખાસ બધાને અપીલ છે કે તૈયારી ગ્રાઉન્ડ આ તે બધું ચાલુ કરી દીધું હળવું હળવું, બરાબર? અને જ્યાં સુધી આ ફોર્મ ન ભરાય ત્યાં સુધી એમના આ જે કાંઈ યુટ્યુબનું સોર્સ લઈને તમારા જૂની પાઠ્યપુસ્તક જે કાંઈ બુક હોય ને વાંચો, કમ્પ્લીટ ન્યૂઝ આવી જાય સિલેબસમાં હું કાંઈ ફેરફાર નહીં પડે, થોડો ઘણો કાંઈ રહેશે કે આ તે, મને એવું લાગે થોડો થોડો કદાચ ફેર પડે, પણ મને એવું ઘણા એવા કહે છે, મારા ઘણા સાહેબ ભેગી વાત થઈ એ કરુણભાઈ એવું લાગતું નથી કાંઈ ચેન્જિંગ થાય એમ, પણ તોય જોવી આપણે ત્રણ તારીખે ફોર્મ ભરે તો બધી ખબર પડી જશે, સમાધાન થઈ જશે બધી વસ્તુનું. એટલે ખાસ બધાને અપીલ છે કે તૈયારીમાં લાગી જજો, તમારા મિત્ર સર્કલમાં પણ કહી દીજો, બરાબર? અને આપણી પરિસ્થિતિ જોઈને ગમે એના કોર્સ કરી દેજો, આ બધી વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખજો, બરાબર?
અને જે લોકોની ઉંમર ઘટે છે એ લોકોને આ લોકો સાંજ તો આપશે જ તે, બરાબર. હવે કોઈ ગોમાં ન રહેતા, આવડતી ભરતીનું જે ભરતી પેન્ડિંગ રહી ને એનું પરિણામ થોડાક દિવસમાં એ લોકો જાહેર કરી જ દેશે. તો જય જય માતાજી. આપણે બે બુક બનાવી છે, તમે ક્લાસ થ્રીની તૈયારી કરતા હો તેમાં ઉપયોગી બનશે. એક મિની બંધારણ છે જે બસો પેજમાં શોર્ટમાં મસ્ત વ્યવસ્થિત રીતના હેન્ડરાઇટિંગ આખું મારે લખેલું છે, અને એક જીસીઈઆરટી છે, છ થી દસની સામાજિક વિજ્ઞાન રહી એમાંથી આ બનાવી છે. આ અઢીસો પેજની છે, ઓલી બસો પેજની છે. આ બંને બુક મારા હાથે મેં નોટ કરેલું વ્યવસ્થિત લખી છે. તમારે જોતી હોય તો દેખાય વોટ્સએપ નંબર છે ને મેસેજ કરવો.